પણ માં જે દાળ દાડો ઉજ્યો, સધી હમીર ને જેવો ઠપકો યાલા કે હમીર ઉભા રો ને ઓતર જાજો, દખણ જાજો, પણ ના જાતા તમે પારકર મારા દેશ. પારકર નો પોમલો મજાગરો છે, તન હમીર ને જીવતો મેલશે નહીં, મન સધી ને અપરાધ લાગશી. હું સધી બે દાડા પાટણ હેંગળાજના મેળ ઝીલણ ઝીલવા જવાની છું. પણ માં હમીરિયો ઢીલો હતો, સધી હઠ મૂકતો નતો. કે સધી મુએ ઓતર જોયું, દખણ જોયું, પણ નહીં જોયો મુએ હમીરે પારકર વાળો દેશ. તમારા સધીન આવું હોય તો આવજો, નહીતર હું હમીર તો પારકર જ્યાં વગર રહેવાનો નહીં લ્યા. પણ એ દાડા સધીનું કેવું મોન્યા નહીં ને પારકર જ્યાં પારકર ના પોમલ્યા એ વિદ્યા યાદરી હમીર ને ભોય ભંડાર્યો લ્યા. એ ભોય ભંડાર્યો એ દાડા સધી યાદ આઈ, સોરું કસોરું થાય, માવતર કમાવતર ના બન, સધી એ દોટ મૂકી વગા. પણ રબારીઓ હોભળો ને, સધીન સંધમોથી ગુજરાત લાવનારી વઢિયારની ખોડિયાર સલ્યા. વિરમભાઈ એ દાડા ભુવાજી ખોડિયાર સધીન હપારું કરસ કે સધી હેડ માં તન મારા ગુજરાતમાં લઈ જવું, મોર સાપનો ઘોર ખવરાવું, કવરી ગાયોનો જી ખવરાવું, કમોદિયા ચોખા ખવરાવું. મોનવી મોનવી નું હપારું મોન, દેવ દેવ નું હપારું મોન, ખોડિયાર નું હપારું સધી એ મોન્યું લ્યા. એ ખોડિયાર નું હપારું મોનીન સધી એ સંધનો રીહણો કરો, પાટણ પિયોર કર્યો. કડા કમોળા દગા વાળિયા વચ્ચે હુકી રોણ ન લીલી. પણ માં જેને જેને વીતેલી વેરાર બારીઓ ઉમરા બોધી નાખી હોય, ઓ માં, વાત જાય, વ્યવહાર જાય, પણ હોભળ ન દેરા, માતનો વેણાચાર ના જાય, વેણાચાર નો અમૃત ભુવા દેરો.